જય જલારામ માનવસેવા ટ્રસ્ટ દ્વારા આજે અયોધ્યામાં થનાર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ગરીબોમાં ડુંગળી, બટેટા અને કોબીજનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં દર વ્યક્તિ દીઠ 1.5 કિલો બટેટા, 1.5 કિલો ડુંગળી અને એક કોબીજનો દડો આપવામાં આવ્યો હતો.
જય શ્રી રામ, જય જલારામ. આજ રોજ અયોધ્યામાં બનનાર ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સમગ્ર દેશમાં જે રામ ભગવાન પ્રત્યે ભાવનાથી દરેક ધાર્મિક કાર્યો કરવામાં આવે છે, તેમાં અમે એક આ અનોખી રીતે સેવાકીય કાર્ય હાથ ધરેલ છે, જેમાં સર્વે નગરજનોને જણાવવામાં આવેલ કે આ દિવસે અમે જીવન જરૂરિયાતની વસ્તુ મુજબ શાકભાજી આપવાના છે. તો એની માટે અમે આજરોજ સવારે 8 વાગ્યાથી આ કાર્યક્રમ હાથ ધરેલ છે, જેમાં 1000 કિલો બટાકા, 1000 કિલો ડુંગળી અને કોબીજના દડા જે વિતરણ કરેલ છે, એમાં સર્વે નગરજનોએ પણ લાભ લીધેલ છે. આવા આયોજન થકી અમે દરેકને મેસેજ આપીએ છીએ કે સર્વે જરૂરિયાતકર્તાઓને જીવન જરૂરી વસ્તુ આપો, તો જેનાથી તેઓને પણ જીવન નિર્વાહમાં કામ લાગે. અમને ભગવાને આ રીતની કામ કરવાની શક્તિ આપી છે, તે બદલ અમે ભગવાનનો આભાર માનીએ છીએ. જય શ્રી રામ, જય જલારામ.